जो भी ये वीडियो देख रहे हैं और उनको गुजराती समझ में नहीं आता तो हमने ये सेम वीडियो हिंदी में भी बनाया हुआ है। आप प्लेलिस्ट में सर्च करोगे तो आपको सेम वीडियो हिंदी लैंग्वेज में सुनने को मिल जाएगा। શું તમારા બાળકની ઉંમર પાંચ વર્ષ કરતાં નાની છે? તો આ વિડીયોને ખાસ જોજો, કેમ કે સોમાંથી વીસ કે ત્રીસ બાળકોને જેમની ઉંમર પાંચ કરતાં નાની હોય છે એ લોકોને કબજિયાતનો પ્રોબ્લેમ હોય છે. આમાંથી ફક્ત બે કે પાંચ ટકા લોકોને જ એવી ખબર હોય કે મારા બાળકને કબજિયાત છે. કેમ કે બાળક નાનું હોય, આપણને બરાબર કમ્યુનિકેટ ના કરી શકે, એટલે ઘણા પેરેન્ટ્સને એવું ખબર જ નથી હોતી કે એમના બાળકને કબજિયાત છે. એટલે અમારી પાસે જ્યારે બી કોઈ દર્દી આવતા હોય તેમાંથી નેવું ટકા લોકોને એવું ખબર જ ના હોય કે મારા બાળકને કબજિયાતના લીધે અમુક પ્રોબ્લેમ થતા હોય, જેમ કે સામાન્ય રીતે પેટ ફૂલવું અને પેટમાં દુખાવો થવો, આ બી એક કબજિયાતનું લક્ષણ હોઈ શકે. આના જે આગળવાળા વિડીયોમાં આપણે જોયેલું હતું કે કબજિયાત જ્યારે બી નાના બાળકને થાય છે તો એના લક્ષણો શું હોય. એટલે એઝ અ પેરેન્ટ્સ તમે શું ધ્યાન રાખી શકો કે તમને ખ્યાલ આવે કે તમારા બાળકને કબજિયાત છે અને એ જ્યારે બી તમે કોઈ ડૉક્ટર પાસે લઈ જાઓ તો એનું યોગ્ય નિદાન થાય અને જો વહેલી સારવાર થાય તો આ પ્રોબ્લેમ એકદમ આરામથી અને સહેલી રીતે પતી જતો હોય છે. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ. હું Gastroenterologist એટલે કે પેટ અને આંતરડાનો સ્પેશિયલિસ્ટ છું, સિડ્સ હોસ્પિટલ સુરતથી.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
આ વિડીયોમાં આપણે જોવાના છે કે તમારા બાળકને જેમની બી ઉંમર પાંચ વર્ષ કરતાં નાની છે એ લોકોને કબજિયાત થવાના કયા કયા કારણો હોઈ શકે. સારી વાત તો એ છે ફ્રેન્ડ્સ કે પંચાણું ટકા બાળકોને કોઈ બીમારી હોતી નથી. એ જે કબજિયાત હોય એ કોઈ કારણ કે બીમારી વગર હોય છે, જેને અમે મેડિકલ ભાષામાં ફંક્શનલ કોન્સ્ટિપેશન કહેતા હોય. એટલે આપણે ખાવા પીવાની રીત સારી ના હોય, આપણે ટોયલેટ ટ્રેનિંગ બરાબર ના કરી હોય, જો તમારા બાળકને ટોયલેટ રોકવાની આદત પડી ગઈ, તો આ બધા એવા કારણો છે કે જેના લીધે તમારા બાળકને કબજિયાત થાય. એટલે ફક્ત સોમાંથી પાંચ ટકા બાળકોને જ કોઈ બીમારીના કારણે કબજિયાત હોય. આપણે આપણા જોઈશું કે એવા કયા કારણો છે કે જેનાથી કબજિયાત તમારા બાળકને થઈ શકે. તો જે સૌથી પહેલું કારણ છે તે છે ડાયટ. એટલે તમારા બાળક શું ખાય છે એના ઉપર નક્કી થાય કે એમને કબજિયાત થશે કે નહીં. સૌથી વધારે ઉંમર કઈ હોઈ શકે? તો જ્યારે તમારું બાળક છ મહિના કરતાં મોટું થાય અથવા તો બે કે ત્રણ વર્ષનું થાય ત્યારે આપણા ખાવા પીવામાં અમુક ફેરફાર આવતા હોય છે. તો જ્યારે બી આપણું બાળક છ મહિના કરતાં મોટું થાય, છ મહિના સુધી તો આપણું માનું ધાવણ જ ચાલતું હોય, છ મહિના પછી આપણે ઉપરથી ખોરાક આપવાનું ચાલુ કરીએ.
જ્યારે બી બાળકને માના ધાવણથી આપણે ઉપરનો ખોરાક આપવાનો ચાલુ કરીએ તો એમાં સોમાંથી વીસ ટકા બાળકને કબજિયાત થતું હોય છે. તમને એવું જાણીને આશ્ચર્ય થશે કે તમે જે ગાય કે ભેંસનું દૂધ આપો એ કબજિયાતનું નાના બાળકોમાં મુખ્ય કારણ હોય છે. બીજા અમુક કારણોમાં જેમ કે તમે અનાજ ચાલુ કરો છો અને તમારું બાળક પાણી ઓછું લે છે, તે અનાજનો ગઠ્ઠો થઈ જાય અને જેના કારણે બી કબજિયાત થઈ શકે. એટલે જો તમારું બાળક આઠ કે નવ મહિનાનું થયું છે, પહેલાં ટોયલેટ બરાબર પાસ થતો હતો અને હવે કબજિયાત થવા લાગ્યો છે, એટલે એ કઈ રીતે ખ્યાલ આવે? જ્યારે બાળક ટોયલેટ કરે ત્યારે રડે, નાના એકદમ ગોટી ગોટી જેવો કડક ટોયલેટ આવે, તો આ બધા વસ્તુઓમાંથી તમને ખ્યાલ આવે કે તમારા બાળકને કબજિયાત છે. એટલે આવું કંઈ બી પ્રોબ્લેમ હોય તો તમે તમારા પીડિયાટ્રિશિયન કે પેટના ડૉક્ટરને મળી શકો. દૂધની એલર્જી ઉપર એક આપણો આખો નવો વીડિયો બનાવીશું. એ વીડિયો જ્યારે બી અમે પોસ્ટ કરશું ત્યારે મૂકી દઈશું, એટલે તમે બેલ આઇકોન જરૂર દબાવી દેજો, જેથી જ્યારે આ વીડિયો પોસ્ટ થાય તો તમને નોટિફિકેશન મળી જાય. બીજું એક ઉંમર છે જ્યારે બેથી ત્રણ વર્ષનું બાળક થાય ત્યારે એને કબજિયાત થાય. બાળક જ્યારે નાનું હોય છે ત્યારે આપણે જે આપીએ તે ખાઈ લે. જ્યારે બાળક સમજનું થાય એટલે દોઢ વર્ષ કે બે વર્ષ પછી, તો બાળકને અમુક વસ્તુની જીદ થાય. એટલે ધારો કે આપણે એમને ચોકલેટ આપીએ તો છોકરાઓને ચોકલેટ ભાવે, બધા નાના છોકરાઓને ગળી વસ્તુ ભાવે. એટલે તમે કોઈ બી એમને ગળી વસ્તુ આપો, ગોળ છે, મીઠાઈ છે, ચોકલેટ છે, એ મોટાભાગના બાળકોને ભાવતું હોય. બીજું એક દૂષણ જે આપણા હમણાં સમાજમાં ચાલી રહેલું છે તે પ્રોસેસ ફૂડ, એટલે જેટલી બી પેકેટવાળી વસ્તુઓ છે, જેમ કે બિસ્કિટ છે, પાઉં છે, બ્રેડ છે, કુરકુરે, વેફર્સ, ચિપ્સ, આ જેટલા બી નમકીન્સ છે કે જે આપણે બાળકને બહુ શોખથી આપીએ છીએ, પીઝા, બર્ગર, સેન્ડવિચ, એટલે જેટલી બી વસ્તુ પેકેટમાં આવે છે એ બધી વસ્તુ પ્રોસેસ ફૂડ કહેવાય. એટલે જ્યારે બી બાળક એવા પ્રોસેસ ફૂડના આદિ બની જાય છે અને એ આદત પાડવાવાળા આપણે જ હોય. જ્યારે બી બાળક રડતું હોય ત્યારે આપણે એમને કંઈક પકડાવી દઈએ કે લે આ ચોકલેટ ખાઈ લે, લે આ બિસ્કિટ ખાઈ લે, એ બધી વસ્તુ કરવી જોઈએ નહીં. કેમ કે સ્ટાર્ટિંગના દોઢ બે વર્ષમાં બાળકોના જે જીભના ચેતાતંતુ એટલે જે ટેસ્ટ રિસેપ્ટર્સ કહેવાય એ બહુ ડેવલપ નહીં થયા હોય. તમે તમારા બાળકને શું આપો છો એના ઉપરથી એના ટેસ્ટ પ્રેફરન્સ ડેવલપ થાય. એટલે જો તમે તમારા બાળકને ખીચડી, દાળ ભાત, રોટલી, શાક આ બધી વસ્તુઓ આપતા હોય, સ્ટાર્ટિંગમાં એવું થાય કે તમારું બાળક એ ખાવા માટે જીદ કરે. તમે કોઈ બી નમકીન કે વેફર કે કુરકુરે એવી કંઈ વસ્તુ આપી દો તો એ ચટાકેદાર હોય, એટલે બાળકને એ જે સ્વાદ છે તે જીભમાં ચોંટી જાય, એટલે બાળક ઓલવેઝ એ વસ્તુ ખાવાની જીદ કરશે. અને તમે જ્યારે રોટલી શાકને એવું આપશો ત્યારે તમારું બાળક નહીં ખાય. તો આવી કન્ડિશનમાં તમારે કરવું શું જોઈએ? જ્યાં સુધી તમારું બાળક પાંચ વર્ષ કરતાં મોટું નથી થતું ત્યાં સુધી ઘરના બધા જ સદસ્યોએ આ બધી વસ્તુ ટોટલ ખાવી જ નહીં જોઈએ.
તમે જો ઘરમાં એ વસ્તુ લાવશો તો જ તમારી બાળક એ વસ્તુ ખાતા શીખશે. ફોર એક્ઝામ્પલ કે કોઈ જૈન પરિવાર છે કે જે લોકોએ આખી જિંદગીમાં નોનવેજ જોયું જ નથી, તો એમના બાળકો બી એ નોનવેજ નહીં જોવે અને મોટા થઈને બી એ જ વસ્તુ ફોલો કરશે. એટલે તમે એમ સમજો કે તમે જૈન છો અને તમે નોનવેજ બિલકુલ ખાવા ઈચ્છતા નથી, એવી જ રીતે આ પેકેટવાળી વસ્તુ તમારા માટે ને તમારા બાળક માટે નોનવેજ બરાબર છે. જો આ પ્રિન્સિપલથી ચાલશો તો આ બધી વસ્તુ ઘરમાં આવશે નહીં, મોટા લોકો બી નહીં ખાય ને બાળકો બી નહીં ખાય. એટલે આ રહ્યું આપણું ડાયટના હિસાબે. એટલે જો તમારા બાળકને આઠ નવ મહિને એક વર્ષે જો કબજિયાત થાય છે તો એ કદાચ તમે અનાજ ચાલુ કરો છો એના લીધે, અથવા તો તમે ગાય કે ભેંસનું દૂધ આપો છો એના લીધે એલર્જી હોઈ શકે, જેના લીધે કબજિયાત થઈ જાય. અને જો બાળક તમારું ત્રણ વર્ષ, સાડા ત્રણ, ચાર વર્ષનું છે અને પછી એને કબજિયાત થાય છે તો મોટા ભાગે તમે એને પ્રોસેસ ફૂડ વધારે આપો છો, ફ્રૂટ્સ, વેજીટેબલ્સ એ બધી વસ્તુ ઓછી આપો છો. આના જે સોલ્યુશન્સ છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોવાના છે. હમણાં આપણે ખાલી કારણો જોઈ રહેલા છે. બીજું એક કારણ છે ટોયલેટ હોલ્ડિંગ. એટલે બાળકને એવી આદત પડી જાય કે સંડાસ જ્યારે બી એને લાગે, પ્રેશર આવે તો બાળક ટોયલેટમાં કરવા નહીં જાય, એને રોકી લે. એના બી બે કારણ હોઈ શકે. નંબર એક કારણ છે કે જ્યારે બી છોકરું તમારું સ્કૂલમાં જતું થાય, જ્યારે બી છોકરું ઘરમાં હોય તો ઘરમાં બધા એના જાણકાર લોકો હોય, એટલે જ્યારે બી એને કંઈ ટોયલેટ જેવું લાગે તો એના મમ્મી, પપ્પા, બા, દાદા કોઈને બી કહે એટલે એ લોકોને ટોયલેટ લઈ જાય અને ટોયલેટ કરાવી દે. જ્યારે છોકરું સ્કૂલમાં જાય અથવા તો છોકરું રમવા જાય તો એ રમવામાં એટલું મશગુલ થઈ જાય કે જ્યારે એને પ્રેશર આવે ત્યારે એ ભૂલી જાય કે મારે ટોયલેટ કરવા જવું છે, અથવા તો એને રોકી રાખે. સ્કૂલમાં જાય ત્યારે છોકરાઓને ઘણા લોકોને શરમ આવતી હોય કે મારે મેડમને કઈ રીતે કહેવું, માસીને કઈ રીતે કહેવું, જેના કારણે શું થાય કે એ લોકોને ટોયલેટ રોકવાની આદત પડી જાય. બીજો એક પ્રોબ્લેમ છે ઓટિઝમ. એટલે ઓટિઝમ એક માનસિક બીમારી છે કે જેમાં બાળક બહુ ઇન્ટેલિજન્ટ હોય પણ એની ધૂનમાં જ રહેતું હોય. જ્યારે બી આવું હોય તો આવી રીતે સંડાસ પેશાબની જ્યારે એને પ્રેશર આવે તો એ બાળક રોકી લે, એને ખબર ના પડે કે હું રોકી રહેલો છું. એટલે તમારા બાળક જ્યારે બી સ્કૂલમાં જતા હોય એને ખાસ એવું કહેવું કે જો સ્કૂલમાં જઈને ટોયલેટ લાગે તો એ ખરાબ વસ્તુ નથી. ત્યાં જઈને માસી કે મેડમને કહેવાનું કે ભાઈ મને ટોયલેટ કરવા જવું છે, અને તમારા બાળકને એ લોકો લઈ જશે, એટલે એ લોકોને ટોયલેટ રોકવાની આદત પડે નહીં. બીજું એક મુખ્ય કારણ છે કે જો તમારા બાળકને ટોયલેટની જગ્યાએ ચીરો કે વાડીઓ પડી ગયેલો હોય કે ત્યાં આગળ ડાયપર રેશ થયું, ઘણા લોકો બાળકોને આખો દિવસ ડાયપર પહેરાવી રાખે, ઘણીવાર એ ડાયપરનો જે કાપડ હોય એની બાળકોને એલર્જી હોય, એટલે આપણો જે સંડાસનો રસ્તો છે તો ત્યાં આગળ અંદરની ચામડી લાલ થઈ જાય, એટલે જ્યારે બી બાળક તમારો ટોયલેટ કરવા જાય તો એને ત્યાં આગળ દુખે કે બળતરા થાય. જ્યારે બી તમારા બાળકને દુખાવો કે બળતરા થશે તો એ ટોયલેટ રોકવાનું ટ્રાય કરશે. હવે ટોયલેટ હોલ્ડિંગથી પ્રોબ્લેમ શું થાય? એટલે જ્યારે બી તમારું બાળક એને ટોયલેટને હોલ્ડ કરી રાખે તો એનાથી શું થઈ જાય કે તમારો સંડાસ હાર્ડ અને લાર્જ એટલે જાડો થઈ જાય.
નોર્મલી આપણું જે અંદરની પ્રક્રિયા હોય તે આપણી સંડાસની થેલી હોય, જેમાં થોડો થોડો કરીને ટોયલેટ ભેગો થાય. જ્યારે ટોયલેટ ફૂલ ભેગો થઈ જાય ત્યારે આપણે ટોયલેટની જગ્યા, એટલે આપણી સંડાસની થેલી છે, અહીંયા આગળ જ્યારે ફૂલ ટોયલેટ આવી જશે તો અહીંયાથી એક સિગ્નલ જાય મગજને, એટલે અહીંયાથી આપણા મગજને સિગ્નલ પહોંચે કે ભાઈ પ્રેશર આવ્યું છે. એટલે મગજ ત્યાંથી કમાન્ડ આપે કે ભાઈ આપણે ટોયલેટ કરવા જાઓ. એટલે મારા મગજમાં જેવું પ્રેશર આવે તો મને એવો ખ્યાલ આવે કે ભાઈ આપણે ડાબી બાજુ ટોયલેટ છે, ત્યાં જવાનું, ટોયલેટ પર બેસવાનું અને ટોયલેટ કરી લેવાનું. એટલે આ એક વાર્તાલાપ આપણા આંતરડા અને આપણા મગજ વચ્ચે ચાલતો હોય. જ્યારે બી આપણને ટોયલેટનું પ્રેશર આવે અને જો તમારું બાળક ટોયલેટ હોલ્ડ કરી દે, એટલે એને રોકી દે, તો વીસ પચીસ મિનિટ કે અડધો કલાક પછી એ પ્રેશર જતું રહેશે. એટલે અહીંયાથી પ્રેશર આવ્યું, મગજને સિગ્નલ પહોંચ્યો, પણ બાળકે શું કર્યું કે એ ટોયલેટને રોકી લીધો. એટલે અહીંથી સિગ્નલ જશે ખરું, પણ અડધો કલાક કે વીસ મિનિટ પછી સિગ્નલ આવતું બંધ થઈ જશે, જેના કારણે એ ટોયલેટ ત્યાં આગળ પડ્યો રહેશે. હવે જ્યારે બી એ ટોયલેટ ત્યાં પડ્યો રહે તો ધીરે ધીરે સુકાયા કરે, એટલે જેના લીધે એ સંડાસ કઠણ થઈ જાય અને મોટો થઈ જાય. એટલે એકના ઉપર એકના ઉપર એક ટોયલેટ થઈને એ જાડો ટોયલેટ થઈ જાય. નોર્મલ બાળકોનો જે ટોયલેટ હોય તે અંગૂઠાની સાઇઝનો હોય, પણ જાડો ટોયલેટ હોય એ ઘણીવાર બે આંગળી કે ત્રણ આંગળી, એટલે આટલો કેળા જેટલો જાડો થઈ જાય. હવે જ્યારે બી બાળકને કઠણ સંડાસ અથવા તો મોટો જાડો સ્ટૂલ એ થઈ જાય તો એનાથી શું થાય, જ્યારે બી એ છોકરું ટોયલેટ કરવા જશે તે કઠણ સંડાસના લીધે દુખાવો પાછો વધી જશે, કેમ કે નીચેની જગ્યા બાળકોની એકદમ મુલાયમ હોય અને જો એના ઉપર વાડિયા પડી ગયેલા હોય કે ત્યાં આગળ રેશ થઈ ગયેલું હોય, ડાયપર રેશ, એટલે ત્યાંની ચામડી જો લાલ થઈ ગયેલી હોય, તે કઠણ ટોયલેટને પાસ કરવામાં બાળકને વધારે દુખે, જેના કારણે ટોયલેટ હોલ્ડિંગ વધારે કરશે. એટલે આખું એક સર્કલ થઈ જાય કે ટોયલેટ હોલ્ડ કરવાથી સંડાસ હાર્ડ અને જાડો થઈ જાય, એનાથી વધારે પેન થાય, પેન વધારે થાય એટલે પાછો ટોયલેટ વધારે રોકે, એટલે એક આખું સર્કલ થઈ જાય. ઇનિશિયલી શું થાય કે પહેલાં એક બે મહિનામાં જો તમને ખબર પડે કે તમારું બાળક ટોયલેટને રોકે છે તો તમે એ આદતને સુધારી શકો. અગર જો આ ચાર છ મહિના લાંબુ ચાલી જાય તો આ આખું પ્રોસેસને રિવર્સ કરતાં ઘણીવાર બે વર્ષ પાંચ વર્ષ બી લાગી જતું હોય. એટલે આ બાળકોમાં ટોયલેટ હોલ્ડિંગના જે લક્ષણો છે એ આપણે આગળના વિડીયોમાં ડિસ્કસ કરેલા છે, એ વિડીયોને ખાસ જોજો. એનાથી આપણને ખ્યાલ આવશે કે તમારું બાળક ટોયલેટ હોલ્ડ કરે છે તો એ પેરેન્ટ્સને કઈ રીતે ખબર પડે, એ વિશે આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરેલી છે. થર્ડ જે મુદ્દો છે તે છે પુઅર ટોયલેટ ટ્રેનિંગ. એટલે બાળક જ્યારે તમારું એક દોઢ કે બે વર્ષનું હોય ત્યારે એને સંડાસ કે પેશાબનું ભાન હોતું નથી. એટલે જ્યારે બી એને ટોયલેટ કે પેશાબ લાગે તો એ ડાયપરમાં કે ચડ્ડીમાં કે ગમે ત્યાં રમતા હોય ત્યાં આગળ કરી નાખે. જેવું બાળક થોડું સમજનું થાય, એટલે દોઢ વર્ષે, બે વર્ષે કે ત્રણ વર્ષે, ત્યારે આપણને કહે કે મમ્મી પપ્પા મને પીપી લાગી છે, મને છીછી લાગી છે, ત્યારે આપણે એ લોકોને લઈને ટોયલેટ સીટ પર બેસાડીએ અને એ લોકો ટોયલેટ કરી દે.
આ જે આખી પ્રોસેસ છે એની એક પદ્ધતિ છે જેને કહેવાય ટોયલેટ ટ્રેનિંગ. એ ટોયલેટ ટ્રેનિંગ એક બહુ મોટો વિષય છે, એના ઉપર આપણે એક અલગથી વીડિયો બનાવશું. હું તમને ટૂંકમાં સમજાવી દઉં કે ટોયલેટ ટ્રેનિંગમાં હોય શું. એટલે જ્યારે બી તમારું બાળક ટોયલેટનું તમને કહેવા લાગે અને તમને એવું લાગે કે હવે થોડું સમજનું થયું છે, ત્યારે ધીરે ધીરે એને બે કે છ મહિના ટ્રેનિંગ આપવાની હોય કે હવે તારે ટોયલેટ સીટ પર બેસવાનું છે, ટોયલેટ કરવાનું છે, જોર નથી કરવાનું, બે પાંચ મિનિટમાં તમારા બાળકને પાછું લઈ લેવાનું, એને એવું સમજાવવાનું કે આ ગંદી વસ્તુ નથી. ઘણીવાર આપણે જે ફ્લશ કરીએ તો ફ્લશના અવાજથી બી છોકરું ગભરાય. તો આ બધી વસ્તુઓનું પ્રોપર એક મેથડ છે જેને ટોયલેટ ટ્રેનિંગ કહેવાય. જો તમે તમારા ટોયલેટ ટ્રેનિંગમાં કંઈ ખામી રાખો, એટલે ધારો કે બાળક ટોયલેટ કરી જાય છે બે વર્ષ અઢી વર્ષ, તો ઘણા મમ્મીઓ એને મારે કે ત્રણ વર્ષનું થઈ ગયું હજુ ખબર નથી પડતી તને, જેના કારણે શું થાય કે બાળકનો કોન્ફિડન્સ તૂટે. ઘણા લોકો નાની ઉંમરે એને બાળકને હજુ ખબર ના પડતી અને ટોયલેટ સીટ પર બેસાડી દે, તો બાળક ત્યાં જઈને એને ખબર જ નહીં હોય શું કરવાનું. તો તમે જો ટોયલેટ ટ્રેનિંગમાં મોડું કરો, ઘણા મમ્મીઓ એવા હોય કે પાંચ પાંચ વર્ષ સુધી બાળકોની ચડ્ડીઓ ધોયા જ કરે કે મારો છોકરો મારો છોકરો કરીને. એટલે જો તમે ટોયલેટ ટ્રેનિંગમાં બહુ મોડું કરશો અથવા બહુ વહેલું કરશો અથવા તો તમે બાળક સાથે પ્રેમથી અને લાગણીથી નહીં એ કરો કે જલ્દી કરવાની કોશિશ કરશો, તો તમારા બાળકને ટોયલેટ કરવામાં આગળ જતાં પ્રોબ્લેમ થાય અને એના લીધે બી કબજિયાત થાય. એટલે આ ત્રણ મુખ્ય કારણ છે. ખોરાકમાં અનિયમિતતા, જો તમારા બાળકને ટોયલેટ રોકવાની આદત પડી ગઈ હોય તો એના લીધે બી કબજિયાત થઈ શકે. અને ત્રીજું કારણ છે કે જો તમે ટોયલેટ ટ્રેનિંગમાં કંઈ ખામી રહી જાય તો આના લીધે બી કબજિયાત થઈ શકે. એટલે આ ત્રણ મુખ્ય કારણો છે બાળકોમાં કબજિયાત થવાના. બીજા જે બે બહુ રેર કારણો છે, એક છે જેનેટિક, એટલે અમુક વાર વારસાગત રીતે ફેમિલીમાં જેમ કે દાદા છે, પપ્પા છે કે મમ્મી છે, બા છે, બધાને કબજિયાત હોય અને એના લીધે બાળકોમાં કબજિયાત હોય. આ પણ એક્સ્ટ્રીમલી રેર છે, એટલે દસ હજારમાંથી કદાચ એકાદ જણને એવું હોય કે જેનેટિક કારણના લીધે કબજિયાત થતો હોય. અને અમુક બાળકોમાં જે લોકોનો માનસિક વિકાસ બરાબર ના થયો હોય, એટલે જેમ કે ડાઉન સિન્ડ્રોમ છે, ઓટિઝમ છે, આ અમુક ન્યુરોલોજીકલ પ્રોબ્લેમ છે જેના લીધે બાળકને કબજિયાત થઈ શકે. જેમ કે તમારા બાળકને થાઇરોઇડનો પ્રોબ્લેમ હોય, તમારા બાળકને જન્મથી જ કોઈ પાછળ આપણું જે કરોડરજ્જુ હોય, સ્પાઇનલ કોર્ડ, અહીંયા આગળ, તો અહીંયા આગળની કોઈ ખામી હોય, અહીંયા આગળથી જ આપણા સિગ્નલ બ્રેન સુધી પહોંચે. એટલે આપણે જે ટોયલેટનું પ્રેશર હોય તો અહીંથી કરોડરજ્જુ જતું હોય ને અહીંયાથી એ સિગ્નલ બ્રેન સુધી પહોંચે, એટલે અહીંયા આગળ જો કોઈ જન્મજાત ડિફેક્ટ હોય તો આના લીધે બી કબજિયાત થઈ શકે. કોઈકવાર જન્મજાત અહીંયા આગળ ડિફેક્ટ હોય, જેને અમે લોકો હર્ટસ્પ્રંગ ડિઝીઝ કહીએ કે એનોરેક્ટલ એનોમલીઝ કહીએ, કે નીચેની જે જગ્યા છે તેનો શેપ કે આકાર કે એની લેન્થ કે એનું ત્યાંનું નર્વસ સિસ્ટમ કંઈ અલગ અલગ જાતનું હોય. પણ આ બધા જે કારણો છે તે ફક્ત પાંચ ટકા કેસીસમાં હોય. બીજો એક પ્રોબ્લેમ છે જેને અમે લોકો સિલિયાક ડિઝીઝ કહીએ, એટલે તમારા બાળકને ઘઉંની એલર્જી હોય. મોટાભાગના સિલિયાક વાળા પેશન્ટને ડાયરિયા થાય, એટલે કે એમને લૂઝ મોશન્સ થતા હોય, પણ સિલિયાકના અમુક પેશન્ટને કબજિયાતનો પ્રોબ્લેમ બી હોઈ શકે. અમુક બાળકોને અહીંયા આગળ મસ્સો કે પોલિપ હોઈ શકે, જેના લીધે તમારો ટોયલેટ અટકી જતો હોય, અથવા તો આંતરડાના કોઈ કોઈ બી ભાગમાં ઇન્ટેસ્ટિનલ ઓબ્સ્ટ્રક્શન, એટલે આંતરડાના ભાગમાં રૂકાવટ હોય કે એક નાનો ભાગ એક ભાગ આંતરડાનો નાનો થઈ ગયો. તો આ બધા એવા કારણો છે કે જેમાં કોઈ બીમારીના કારણે કબજિયાત છે, પણ આ ફક્ત ત્રણ કે પાંચ ટકામાં જોવા મળે છે, બાકીના પંચાણું ટકા આપણી ભૂલના લીધે થાય છે. હું આશા રાખું છું કે આ વિડીયોમાં જે બી મેં તમને માહિતી આપી છે એ સરળ ભાષામાં આપેલી છે, એટલે તમને ખ્યાલ આવી ગયો હશે. છતાં બી જો તમને કોઈ બી પ્રશ્ન હોય તો તમે મને નીચે કમેન્ટ્સમાં લખીને મૂકી દેજો, તો એના આન્સર્સ તમને જરૂરથી આપી દઈશ. હવે આના આગળના વિડીયોમાં આપણે જોશું કે આપણે તમારા બાળકને જો કબજિયાત હોય તો આપણે ડાયટમાં શું શું ધ્યાન રાખવું. તો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો એને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરજો, જેથી એ લોકોને બી આ ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશનનો ખ્યાલ આવે. બેલ આઇકોન જરૂર દબાવી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે જ્યારે બી અમે આવો કોઈ નવો વિડીયો મૂકીએ તો તમને એનું નોટિફિકેશન આવી જાય, એટલે કોઈ બી વિડીયો તમારો મિસ ના થાય. ધન્યવાદ, નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।